આજે એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરીશું. એકાદશીની રાત્રે જાગરણ કરવાનું વિશેષ મહત્વ હોય છે અને જાગરણને જાગરણ કરતાં કરતાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો કે સાંભળવો એનાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો પહેલાં આપણે પાંચમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું, ત્યાર પછી પાંચમા અધ્યાયનો પાઠ કરીશું. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, હે દેવી, હવે સર્વજનો વડે સન્માનિત પાંચમા અધ્યાયનું મહાત્મય કહું છું, તે ધ્યાન દઈને સાંભળો. મદ્ર દેશમાં પુરુકુત્સપુર નામે એક નગર છે. તેમાં પિંગલ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે સર્વથા નિષ્કલંક વેદપાઠી બ્રાહ્મણોના પ્રસિદ્ધ વંશમાં જન્મ્યો હતો. તેણે પોતાના કુળને યોગ્ય વેદશાસ્ત્રના સ્વાધ્યાયનો ત્યાગ કરી ઢોલ નરઘા વગાડી નાચગાનમાં મન લગાવ્યું. ગીત, નૃત્ય અને વાજિંત્રો વગાડવાની કલામાં પરિશ્રમ કરી પિંગલે ઘણી જ પ્રસિદ્ધિ મેળવી હતી અને તેના દ્વારા તે રાજભવન સુધી પહોંચી શક્યો હતો. હવે તે રાજાની સાથે રહેવા લાગ્યો અને પરાઈ સ્ત્રીઓ સાથે ભોગ વિલાસમાં રહેવા લાગ્યો. તેનું ચિત્ત સ્ત્રીઓમાં જ રમતું હતું. ધીરે ધીરે અભિમાન વધવાથી ઉચ્છૃંખલ થઈને તે એકાંતમાં રાજા આગળ બીજાઓના દોષ વર્ણવતો. પિંગલને એક સ્ત્રી હતી જેનું નામ અરુણા હતું. તે નીચ કુલમાં જન્મેલી હતી અને કામી પુરુષો સાથે વિહાર કરવાની ઈચ્છાથી હંમેશા આવા પુરુષોની શોધમાં રહેતી હતી. તેણે પતિને પોતાના માર્ગનો કાંટો સમજી એક દિવસ અડધી રાત્રે તેનું માથું કાપી નાખ્યું અને તેની લાશ જમીનમાં દાટી દીધી. આ રીતે પ્રાણમુક્ત થઈ પિંગલ યમમાં યમલોક પહોંચ્યો અને ભીષણ નરકને ભોગવી નિર્જન વનમાં ગીધ થયો. અરુણા પણ ભયંકર રોગોથી પીડિત થઈ સુંદર શરીરનો ત્યાગ કરી ઘોર નરક ભોગવ્યા બાદ તે વનમાં જ મેના થઈ. એક દિવસ તે દાણા ચણવા માટે આમ તેમ ઉડતી હતી ત્યાં પેલા ગીધે પૂર્વજન્મના વેરને લીધે એને પોતાના તીવ્ર નખોથી ચીરી નાખી. મેના ઘાયલ થઈ પાણીથી ભરેલી માનવ ખોપડીમાં પડી. ગીધે ફરીથી તેના ઉપર ઝાપટ મારી. એટલામાં જાળ પાથરનાર શિકારીને શિકારીએ તેને બાણથી વીંધી. તેના પૂર્વજન્મની પત્ની મેના તે ખાડાના પાણીમાં મરણ પામી. પછી તે કુર પક્ષી પણ તેમાં જ પડી ડૂબી ગયું. ત્યારે યમદૂતો તે બંનેને યમલોકમાં લઈ ગયા. ત્યાં પોતાના પહેલાંના પાપોને યાદ કરી બંને ભયભીત થઈ રહ્યા હતા. તે પછી યમરાજે જ્યારે તેમના ધૃણિત કર્મ ઉપર દ્રષ્ટિપાત કર્યો ત્યારે તેમને ખબર પડી કે મૃત્યુ વખતે અકસ્માત ખોપડીના જળમાં સ્નાન કરવાથી બંનેના પાપો નષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે યમરાજે તે બંનેને ઈચ્છિત લોકમાં જવાની આજ્ઞા કરી. આ સાંભળી પોતાના પાપોને યાદ કરતા તેઓ બંને ઘણા આશ્ચર્યમાં પડ્યા અને ધર્મરાજ પાસે જઈ એમના ચરણોમાં વંદન કરી અને પૂછ્યું, હે ભગવાન, અમે બંનેએ પૂર્વજન્મમાં અત્યંત ઘૃણિત પાપો કર્યા છે, પછી અમને મનોવાંછિત લોકમાં મોકલવાનું શું કારણ? કૃપા કરીને જણાવો. યમરાજ કહે છે, ગંગા કિનારે વટ નામના એક ઉત્તમ બ્રહ્મજ્ઞાની રહેતા હતા. તેઓ એકાંતવાસ કરનારા, મમતા રહિત, શાંત, વિરક્ત અને કોઈની સાથે દ્વેષ ન રાખનારા હતા. દરરોજ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરવાનો એમનો નિયમ હતો. પાંચમો અધ્યાય સાંભળીને પણ મહાપાપી પુરુષ પણ સનાતન બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. તે જ પુણ્યના પ્રભાવથી શુદ્ધ ચિત્ત થઈ તેમણે પોતાના શરીરનો ત્યાગ કર્યો. ગીતાના પાઠથી તેમની કાયા નિર્મળ બની હતી. તેઓ આત્મજ્ઞાન મેળવી ચૂક્યા હતા. તે જ મહાત્માની ખોપડીનું પાણી લાગવાથી તમે બંને જણા પવિત્ર થઈ ગયા. માટે હવે તમે મનોવાંછિત લોકમાં જાઓ, કારણ કે ગીતાના પાંચમા અધ્યાયના મહાત્મયથી તમે બંને શુદ્ધ થઈ ગયા છો. શ્રી ભગવાન કહે છે, સર્વ પ્રત્યે સમાન ભાવ રાખનાર ધર્મરાજ વડે આ રીતે સમજાવતા તેઓ બંને ખૂબ પ્રસન્ન થયા અને વિમાનમાં બેસી વૈકુંઠ ધામ તરફ ગયા. તો આ હતું પાંચમા અધ્યાયનું મહાત્મય. હવે આપણે પાંચમો અધ્યાય સાંભળીશું, જેમનું નામ છે કર્મ સંન્યાસ યોગ.
અર્જુન કહે છે, હે કૃષ્ણ, પાપ કર્મોના આપ કર્મોના સંન્યાસની અને પાછી કર્મોના યોગની પ્રશંસા કરો છો, તો એ બંનેમાંથી જે એક મારા માટે કલ્યાણકારક હોય તે નિશ્ચિત કરીને કહો. શ્રી ભગવાન કહે છે, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસ કલ્યાણ કરનારા છે, પણ તે બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વધારે સારો છે. હે મહાબાહો, જે કશાનો દ્વેષ કરતો નથી કે કશાની ઈચ્છા રાખતો નથી તેને સદા સંન્યાસી જાણવો, કેમ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વોથી રહિત મનુષ્ય અનાયાસે સંસાર બંધનથી છૂટે છે. સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને જુદા જુદા છે એમ તો અજ્ઞાનીઓ જ કહે છે, પંડિતો કહેતા નથી, કારણ કે મનુષ્ય બંનેમાંના એકને પણ ઉત્તમ રીતે આચરે તો બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે પરમપદને પ્રાપ્ત કરે છે તે જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એક રૂપે જુએ છે તે જ બરાબર જુએ છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ, કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે અને કર્મયોગમાં જોડાયેલા મુનિ સાધક વિના વિલંબે પરબ્રહ્મને પામે છે. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય અને શુદ્ધ અંતઃકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મરૂપ બન્યો છે, એવો યોગયુક્ત મુક્ત મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ લિપ્ત થતો નથી. એવો યોગયુક્ત તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ઉઘાડે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે.
જે મનુષ્ય બધા કર્મોને પરમાત્મામાં અર્પણ કરી આસક્તિ છોડીને કરે છે તે પાણીથી કમળના પાનની પેઠે પાપથી લિપ્ત થતો નથી. યોગીઓ શરીરથી, મનથી, બુદ્ધિથી અથવા ઇન્દ્રિયોથી કેવળ અંતઃકરણની શુદ્ધિ માટે જ અનાસક્તિપૂર્વક કર્મ કરે છે. કર્મયોગી કર્મફળ ત્યજીને મોક્ષરૂપ નૈષ્ઠિક શાંતિને પામે છે અને યોગરહિત સકામ પુરુષ કામના કરવાથી ફળમાં આસક્તિ આસક્ત થઈ બંધાય છે. સંયમી મનુષ્ય મનથી સર્વ કર્મોમાં કર્તાપણાનો ભાવનો ત્યાગ કરીને નવ દ્વારોવાળા આ શરીરરૂપી નગરમાં કંઈ પણ કરતો કે કરાવતો ન હોય તેમ સુખપૂર્વક રહે છે. પરમાત્મા પ્રાણીઓના કર્તાપણાને, કર્મને કે કર્મોના ફળને સર્જતો નથી, પરંતુ સ્વભાવરૂપી પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. વિભુ પરમેશ્વર કોઈનું પાપ કે પુણ્ય લેતો નથી. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, તેથી પ્રાણીઓ મોહ પામે છે. જેમનું તે અજ્ઞાન આત્મજ્ઞાન વડે એટલે કે આત્માના વાસ્તવિક સ્વરૂપના જ્ઞાનથી નાશ પામ્યું છે, તેમનું તે જ્ઞાન સૂર્યની પેઠે પરબ્રહ્મને પ્રકાશ કરી દે છે. તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમના શરીરની સ્થિતિ તન્મય છે, જેઓ પરમભાવે તેમાં જ સ્થિર છે, તેઓ પાપરહિત થઈ જન્મ મરણથી છૂટી જાય છે. તેવા જ્ઞાનીઓ વિદ્યા વિનયયુક્ત બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચાંડાલમાં પણ સમાન દ્રષ્ટિવાળા હોય છે. જેમનું મન આવા સમભાવમાં સ્થિત થયું છે તેમણે અહીં જ સંસાર જીત્યો છે, કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમાન છે, તેથી તે સમદર્શી મનુષ્યો બ્રહ્મમાં જ રહેલા છે. સ્થિર બુદ્ધિવાળો, મોહરહિત અને બ્રહ્મમાં રહેલો બ્રહ્મજ્ઞાની પ્રિય પામી હર્ષ પામતો નથી અને અપ્રિય પામીને ઉદ્વેગ પામતો નથી. બહારના વિષયોમાં અનાસક્ત ચિત્તવાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને તે બ્રહ્મયોગમાં જોડાયેલા ચિત્તવાળા અનુભવે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સંબંધથી ઉત્પન્ન થતા જે ભોગો છે એ દુઃખનું કારણ છે અને આદિ અને અંતવાળા છે. હે અર્જુન, જ્ઞાની તેઓમાં રમતો નથી. જે મનુષ્ય શરીર છૂટવા પહેલાં કામ અને ક્રોધથી ઉપજતા વેગને અહીં જ સહેવા સમર્થ છે તે પુરુષ યોગી છે અને તે સુખી છે. જે યોગી અંતર આત્મામાં જ સુખ, પ્રસન્નતા અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્વાણ મોક્ષને પામે છે. જેમના પાપ પુણ્યરૂપ મેલનો નાશ પામ્યો છે, જેમના સંશયો છેદાયા છે, જેમનું ચિત્ત વશ છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં તત્પર છે એવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણ પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે તેઓ કામ ક્રોધાદિથી રહિત છે. જેમણે ચિત્ત વશ કર્યું છે તેવા સાધકોને સર્વત્ર નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભોગોને અંતઃકરણમાં ચિતવ્યા વગર આંખોની દ્રષ્ટિને ભ્રુકુટીની વચ્ચે સ્થિર કરીને નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ ગયા છે, એવો જે મુનિ સાધક મોક્ષની સાધનામાં તત્પર રહે છે તે સદા મુક્ત જ છે. તે મનુષ્ય યજ્ઞો અને તપના ભોગતા, સર્વલોકના મહેશ્વર અને સર્વ પ્રાણીઓના મિત્ર એવા મને જાણીને શાંતિ પામે છે. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ થયો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.